મિત્રો, આપણે આગળ વાત કરી હતી એ મુજબ અરબ સાગરમાં, ગોવા લાગુના અરબ સાગરમાં બાવીસ ઓગસ્ટની આજુબાજુ એક લો પ્રેશરનું નિર્માણ થશે, પરંતુ આ લો પ્રેશર જેમ જેમ ઉત્તર દિશા તરફ ગતિ કરશે તેમ તેમ નબળું પડીને જ દરિયામાં નબળું પડી જશે. આ લો પ્રેશરની અસર ગુજરાત રાજ્યને ખાસ જોવા મળશે નહીં અને હાલમાં ઉત્તર બંગાળની ખાડીમાં જે લો પ્રેશર સક્રિય છે તેની પણ ગુજરાતમાં અસર નહિવત થાય એવા ચિત્રો હવામાનની અપડેટમાં જોવા મળી રહ્યા છે. પરંતુ ચોવીસ ઓગસ્ટની આજુબાજુ જે સિસ્ટમનું નિર્માણ થશે તેની સીધી અસર ગુજરાત રાજ્યમાં થશે. મિત્રો, હવે હવામાનના ચાર્ટ ઉપર એકવાર નજર કરીએ તો જે ત્રેવીસ ઓગસ્ટની આજુબાજુ બંગાળની ખાડીમાં લો પ્રેશર બનશે એ સિસ્ટમ અંતર્ગત જીએસએફ મોડલ અને યુરોપિયન મોડલના બંનેના માપદંડ સમાન જોવા મળી રહ્યા છે, પરંતુ યુરોપિયન મોડલની ફ્રેશ અપડેટ મુજબ વરસાદનો મોટો રાઉન્ડ જીએસએફ મોડલ કરતાં જોવા મળી શકે. મિત્રો, આ સિસ્ટમ જેમ જેમ આગળ વધશે તેમ તેમ ચોવીસ ઓગસ્ટથી ગુજરાતના હવામાનમાં મોટો ફેરફાર જોવા મળશે. વરસાદના મુખ્ય રાઉન્ડની શરૂઆત છવ્વીસ અથવા તો પચીસ ઓગસ્ટની આજુબાજુ દક્ષિણ ગુજરાત તેમજ પૂર્વ ગુજરાતના વિસ્તારોથી થઈ શકે. મિત્રો, સંભવિત વરસાદનો રાઉન્ડ સમગ્ર રાજ્યને અસર કરતા બનશે, જેમાં દક્ષિણ ગુજરાત, પૂર્વ ગુજરાત, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત તેમજ સૌરાષ્ટ્ર કચ્છના વિસ્તારોમાં વરસાદનો એક મોટો રાઉન્ડ જોવા મળશે. પચીસ ઓગસ્ટથી એકત્રીસ ઓગસ્ટ દરમિયાન જે વરસાદનો રાઉન્ડ ચાલશે તેમાં ઘણા વિસ્તારોમાં પાંચ ઇંચથી દસ ઇંચ સુધીનો વરસાદ પણ યુરોપિયન મોડલ તેમજ જીએસએફ મોડલની ફોરકાસ્ટમાં જોવા મળી રહ્યો છે, જેમાં દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત તેમજ સૌરાષ્ટ્ર સહિત કચ્છના પણ ભાગોમાં ભારે વરસાદની સંભાવના હવામાનની છેલ્લી અપડેટમાં જોવા મળી રહી છે. મિત્રો, આ સિસ્ટમ બાદ ફરીથી પણ બંગાળની ખાડીમાં નવી સિસ્ટમનું બેકઅપ પણ જોવા મળી રહ્યું છે, પરંતુ એ હજી લાંબા ગાળાનું અનુમાન ગણી શકાય. પચીસ ઓગસ્ટથી જે વરસાદના મુખ્ય રાઉન્ડની શરૂઆત થશે તેમાં દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, અંકલેશ્વર, સુરત, નર્મદા, તાપી, નવસારી, ચીખલી, વલસાડ, ડાંગ, વાપી આ વિસ્તારોમાં ભારે વરસાદની સંભાવના જોવા મળશે. જેમ જેમ દિવસો આગળ વધારતા જશે તેમ તેમ વરસાદના વિસ્તારોમાં પણ નોંધપાત્ર વધારો જોવા મળશે. મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્ર તેમજ ઉત્તર ગુજરાતની વાત કરીએ તો છવ્વીસથી અઠ્યાવીસ ઓગસ્ટ દરમિયાન વરસાદી માહોલ ઊભો થશે, જ્યારે કચ્છમાં પણ છવ્વીસ ઓગસ્ટથી ત્રીસ ઓગસ્ટના દિવસો દરમિયાન ભારે વરસાદના ચિત્રો પણ જોવા મળી શકે, કેમ કે ફ્રેશ અપડેટ મુજબ સિસ્ટમ વધુ મજબૂત થઈ છે, એટલે ખેતી કાર્યો ફટાફટ પતાવજો અને સિસ્ટમ અંગેની નિયમિત અપડેટ અમે Weather of Gujarat ચેનલના માધ્યમથી આપતા રહેશું, તો અમારી સાથે જોડાયેલા રહેજો. ખૂબ ખૂબ આભાર.